એ, હા, તમને કહું છું, મારે જગ્યામાં લારી ઊભું ના રહેવું જોઈએ.
તારી તારી થઈ ગઈ જગ્યા.
તો લઈ જાઓ માખું.
કોણ તો તારી હે?
આ તરફમાં આટલા ઊભી રાખવા દેવાની. તારે આ બાજુ જ્યાં ઊભી રાખવી ને રાખી, આ બાજુ લારી તારું રહેવું ના જોઈએ, લગી હોય.
હવે આ શરત ને આ શરત.
નકર બધું નાખી.
આવું તને વળી કોણે કીધું આ શરત ના આમાં ધંધો કરે તને નહીં ખંડાતું થયું?
ધંધો આખા ગામમાં ફર ને કોણ ના પાડે છે?
તો ક્યાં વળી આપું જાય ભાગ પાડી આલ્યા હે વળી.
ભાગ જ છે ને, આ નહીં દેખાતો.
ભાગ કહેવાય? હજુ કશું વ્યાજ્યું નહીં, હજુ તો ચીકી બીજી નાખવાનું બાકી છે.
લઈ લે પેલી લારી કર આગી. શાની ચિઠ્ઠીઓ?
હવે શાંતિ રાખ ભયા, આટલો પાવર ના કરી, આટલો પાવર ના કરી.
ચિઠ્ઠીઓ છે ને એટલે હા. ઓમ હેડવા દેતા નહીં તમે તો.
હેડો જ છે ને, નહીં હેડો દેતા.
ના, આગી લઈ લે, લારી લઈ લે, ખોટું ના, હમણાં ના હતી બધું બહાર.
ના ભયા, જાને સોનો મોનો દાડો બગાડ્યા વાળો.
વેકડી પડ્યો હે. દાડો આખો દાડો ભાઈ હવે દાડો બગડી ગયો.
હાલો, આ જતો રહ્યો ને હમણાં આને મારવો તો પડશે જ લાગે આને હવે.
આ બાટ લેવા નહીં રે એમ કરીને જેમ મૂકતો એમ મૂક ને ભાઈ.
જતો રહે ને સોનો મોનો ને ખોરી ઠાલી માર ખાઈ ચાલે.
માર થઈ એટલે તારે મૂકવા દે એટલે હદ કરી નાખી હે.
પણ ભાઈ વેગી આલ્યું હે?
વેકેલી જ છે ને.
કોણે વેગી આલી તને?
ચારનું વેકેલી છે, આ દિવાલ છાણી લીધી દેખાય ને.
ઈયર તો હોય છે.
દિવાલ આ બાજુ હવે આ બંને તમે કહી દીધું પેલા એને.
લા તું જાને ને હમણાં ફોન પટાની પડશે હાલે જ એક.
જો જો. હવે બોલતા નહીં તો હજી મોટા તો હજી.
ટોન નો કહું જતો રે કહું.
હે?
હા,
આ જો હે.
બાપ મારો જ છે, જોયો જ છે, તારા બાપ નો નહીં કોઈ, તારા બાપ નો નહીં કોઈ.
એક બાટા ભમી નાખી. બાપ ને ભાગ પર લે એમ.
તે ભાગ પાડે હે, આ જો હમતા જોયો હે તું ભાઈ ટોકા લેતા નહીં ભાવે.
લે હું ભાઈ શું ભાઈ લારી લઈ જા, તું તારી જગ્યા લઈ જાય નાખ દઈશ ને હમણે.
હોય આ તો કહેતા હતા બાપ જોયો તારો મારો ન હોય.
આ લાઈન મેં લીધી. હે, ઘરે તૈયાર કરી લઈ લીધું, બધું કમ્પ્લીટ કરી લઈ લીધું.
તો હું કહું જતો રહે.
હલો, ના, ના, ભમી નાખી લે હમણાં.
અલ્યા એ ખોડાજી, આ બધા શું હે?
ત્યાં મારો બેટો મેં લારી નહીં લાગી તને.
આ બોલતા નહીં.
મારે જો હમણાં તો
ખોડાજી ભલે લારી મેલતા, શું હતો તમે લારી મેળતો?
આમાં ઊંઘવાનું છે, ખાટલા લઈને મૂકવાના હોય છે. ક્યાં ઊંઘવાનું લે.
સાચી વાત થઈ ગઈ કે લારે ઊંઘવામાં લારી મેલ
શું સાચી વાત? તો વેગી આવ્યો નહીં ઓઘેરું પડ્યું.
બધું પડી જ છે કે
અલા, આ બધું કાંઈ જૂથ ત્યાં કરીને પ્રાણી લઈ લીધું. હવે મારે લે, ઓય હદ કરવા આવ્યો છે.
હવે તો લઈ જઈ ગયા.
નહીં પૂછા તો હજી બહુ શું હે.
નોના શું ભાઈ ભાગ આવે, નોનું ના આવે.
સાચી વાત છે.
હા, હાલ દે તો ખંડ કરીને પૈસા એના.
એ વ્યવસ્થા તો આલી દ્યો પેલો શું હે?
તો હજુ એને ડૂસી વેકી આવ્યું છે, હજુ બધું ઊભા ભારે પડ્યું છે.
આ તો ખાલી કરી દે, મુકાલી માં રહું ના વેચી.
તો ડોશી તો પૂછી ગયો. એક પેલા તો આપણે વેચી ગયો હે.
ડોશી તૂટી ગયો, ડોશી તૂટી ગયો. લાલ બાલ બધું નાખ્યો.
અલા, એવું ના હોય.
ના હોય કોઈ નહીં.
અલ્યા પણ ફોડાઈ, અલ્યા ફોડતો ફોડાઈ તમે.
શું ના હોય એટલે તમે વ્યવહાર કરવા આવ્યા પછી
અલ્યા બધા જે કીધું હોય જે કર્યું કરો બુડો, તમે કીધું હોય.
તો વેચવું પડે ને, વેચી ક્યાં હજુ પછી એમને મેં બધું.
ના વેચ્યું તો નહીં, આ વેચ્યું.
ફોડાઈ કે છે વેચ્યું.
હે, આટલી જ વાર છે, ના વેચ્યું હોય
હજુ જો પાછા તો પણ
અલ્યા ફોડાઈ
તો
હમણાં હવે
ફતો રહો બુડો પણ.
ભગવાન બટાકા ચાલુ થાય.
અલ્યા નહીં ચાલુ કરવા.
હમણાં પોહલી ભરાય ભેરો હે અરે હાલે.
નહીં બોલતા તો હજી
ઈ નોનો હે બુડો પણ સમજતા નહીં તમે.
પોહણી ભરાવાની વાત કરી રહ્યા હો.
હજુ બાકી જ છે ને પોહલી ભરાવાની, તને પરણાવવાનો હે હજુ તો.
આથી લો તૈયાર હું.
હોય એમ તો તૈયાર જ હોય ને, આ બધા ખર્ચા મફત નહીં આયા.
તૈયાર કાંઈ જવા ભલે જ દઈ છે ને આલું હું
હોય પૈસા લાય, તૈયાર હોય તો લાય. તો રતો હશે પૈસા હશે ને.
આ બધું કામ ખાલી કરવું જોઈએ. નકર હાલ આ બધું આમ કઈ ઉલાળ નહીં
ઈ તને જો નહીં આવ્યું હોય.
અલ્યા પણ ફોડાઈ બરોબર કે મોટા
હો.
હોય હોય તને જો નહીં આવ્યો.
હે તો હાચું કે હાચું કે ઓલું થોડું કે બુડો.
આ બચ્ચા પણ ડોકરીઓનો આ પરસ્યો વારી વારી જાય દોડાઈ છે. હોય તમે તો ઢેસી ઢેસી નો તારા તારા જેવો ભાઈબંધ લઈને આવી પડ્યો રે.
તમે ભરી આલો હો લાડુ. તમે કીધું કરે કીધું આ ઢેસવાનું હે
તો અલા
ઢેસવાનું કરે કીધું હે.
અલ્યા પણ ઈ
હમણાં હળદરે ની જડે હાલ હમણાં તને.
હળદર હળદર કરી રહ્યા હો, તારના બોલતા નહીં તો હજી.
હોય
અલ્યા કદાચ શાંતિ રાખો. અલ્યા ફોડાજી હાચું કે ખોટું નહીં કહેતો બુડો.
એના જેવો હે, એક
શું હાચું કે
તો તમારે વિવાહ નહીં કરવાના, લગ્ન નહીં કરવાના?
એના જેવો લઈને આવે પડ્યો રે આખો દાડો.
આ શું લગ્ન કરાવે હમણાં કબુ હમણાં હાલી ના લગ્ન
એ તો સાચી વાત જ છે ને. આ કરાવો ધંધો કરે બધું.
આ મરસા એના ઓલા આ ધંધો કરવા લાવ્યા ચરમી ગયો જો વેકો તારા હે ધંધો કરે. આ મરસા ચરમી ગયો શું વેચે તારા હાથું ધંધો કરું હું.
તને હાથું લાયા તા તું જરા બધાને હમણાં ફરી વળી તમે વાત સાંભળતા નહીં, વાત સાંભળતા નહીં.
અલ્યા ફરોડા બુડો. અલ્યા પણ અલ્યા
આયા છોડાવા કોણ હાચું?
અલ્યા ફોડાજી પણ
આમ જોજો આ માથા અહીં આ કોક આ પાડોશી કોક કહેવા આવે એમે એમે વળગી
હા હાચું કોને?
બા
પડે તું, એમે વળગી પડે.
તું જઈશ નહીં હો ને યુદ્ધ તને તો ફરી વળી
આ પાડોશી કોક આવે છે.
જો લ્યા, જો લ્યા બધા જો તમને જો.
હજુ તો આમ જતો રે, કોઈ જતો રે તું આમ નીકળી જાય ને અને કોઈ મેળવશે નહીં હજુ.
બોલતા નહીં, બોલતા નહીં તો સુધી બોલતા નહીં તો હજી હમણાં હાલ ડુંગળી બટાકા બધું હળમળું થઈ જાય.
હોય દેખા તું અહીં.
બોલતા નહીં તો હજી કાલથી ઘર ખાલી કરજે,
હવે જીવન મારો અનાજ તું કાલે તને તો જીવન મારવો તો છે જ તને રે તું. હા
ઘર ખાલી કરી દેજે કાલ.
હાલો બધાજી, હવે લડતા નહીં હો.
હા હો
જાઓ દે, નો નો હે બુડો. હવે
ના ના પણ ઈ કરે ખુદ એવું આપડે તો યાર.
તમે મોટા એટલે સમજજો હો બુજો હવે.
એ હારું જો હો. એ હા.
ઓહો, થોડા દીધો. 15 પોળા થઈ પડ્યા હે. થોડા સીધા ઊભી હોય. થોડા તાર તો અમે ના ઓછી કર. તો કેમ આવો કા જ્યારે હતા? ખરા તો આપણો દહીં દબી ગયો શું?
આ ઘરે જો ને બે
કેમ? લાઈટ ને શું કરે?
લાઈટ હે પણ ઓલો હે ઘરે કોઈ મોટો કુડણો ને ઘરમાં
લ્યો. એનું ઘરે તો તો જવાનું છે. મારે અંદર રહેવા દે.
ત્યાં એનું ઘર હે. આ એનું ઘર હોય હે નો લાડુ મેલી જોજે.
અરે પણ યાર, મેલ્યું શું થઈ ગયું છે?
રોજ લડવાનું બધા
મોટણી કરે હે?
ધણી બહુ એટલે વાત જ મૂકી દે. હવે સી પર ચડી
સમજી ગઈ?
અંજીરું જ પડશે ને.
પણ કાલ હું કોઈ આડા કામ કહેતો નહીં મને.
શું કરીશું?
મારું તો
એવો નહીં મારવાનો, બેઠો માર મારવાનો.
બેઠો મારે એને બેહારી મારી ક્યાં તો બોલ તારી ફોન બે હું તને મારું એવું નહીં મારું.
જવાબદારી હું નહીં લઉં.
જવાબદારી તો તારે લેવી પડે ને, તારો ભાઈબંધ હું.
તું ક્યાં દે મારામાં દે, શું કરું?
તો ગમે તો વાગે.
હું મારી, હું મારી, તું કેમ મારે?
બસ મને યાદ આવી જાય છે. મારો જીગર જાન તમારો ભાઈબંધ નહીં.
ના તો ખાલી કરાવવાનું.
હા. કનું હું આવતો રહું જવાબ ખાલી કરી.
ગમે થઈ જાય તો ભરી દઈને ગમે ગપ્પુ મારીને કાઢવાનો હે આજે. આ તો ગુલાબ આવી જાય ને પંજરી બાર દો.
અરે ગુલાબનું ટપકી પડે તારા.
એને આડો પડી મારો.
હે?
બે તો મારી.
એ ધીમે ધીમે મારો દિવસ જબર આ હોય ને ઈ જે તાકી ગયું હોય ઉપર વાળે.
જી. આપણે ભૂલ ના આવે બધા. હવે આંડો તો એનો કોઈ ફાયદો ના ગુલાબનો કોઈ ભાગવાનો.
હે? કહું કે અમે લડતા હતા, વચ્ચે આવી ગયો. પગ પાડા હાથી કરતા હું કહું પછી હું બેડો પીડે બાયદા કામ બધું જોણો.
અત્યારે લારું આગું કરવાનું.
નાખ્યો કેતો મોટી કાઢ નાખ્યો હાલ જ.
નોમ આવશે, નોમ આવશે મારું.
હે? યા બોલ ખાલી તું.
નોમ ના આવવું જોઈએ.
નોમની જો મોડા ખાલી બોલ તું ઓર્ડર કર ખાલી કે જરા છે. હે?
બીજું એટલે કે કોને નહીં કીધું.
હાલ જ નાખ્યો બોલ.
હા, ના, નોમ ના આવે ને તારા વાળો પાડી મારી.
હે? એટલે તું તો બધા મને મારવાની વાત કરે. હું તો કહેતો હતો તારું ઉપર હું લેવા આવ્યો છું.
ના, ના.
હે? એક કોમ કર, પેલા એક કોમ કરવા બે લાલ છે ને મારથી હાલ એમ નહીં ઉપર એના માટે મારે એક રૂપિયા કોમ કરવું પડે.
શું કરું?
ખાલી રૂપિયા હું હાલ હું આવું ગમે
હું આવ્યો.
હું હોય પણ યાર ખાલી બોલાય તું.
બે ગયા, બે.
હે?
બે ગયા.
તારે આવું બધી બંધો
તો પછી બની આજે આવી ભૂલ થઈ. આ તો દા પડે તો ઓલી પાય.
હે તો બધી બંધો પડે ને પૈસા.
કોઈ જ પડ્યો.
હે?
કોઈ પડ્યા.
તો અમે તો બે મિનિટ જાઓ. અમે તો આપણે ઘરે આયા તો આયા એવી હાલત થાય આપણી. યાર બચું બંધો બે પૈ દે મને પછી લાવી દે તારા ભાઈ ઉભી નાખ્યો.
થઈ થઈ થઈ.
ગાડી હે? હા.
ગાડી પર વળતો કોણ આવે? એ વાત એ હતી.
લા પદ્ધતિ.
હા,
લા આવો બુડો લારી બાજુ આવો.
શું લેવું તારે?
આપણને હે કુબી વાળો, આ તો કુબીનું શાક ખાવાની ઈચ્છા થઈ.
ઊભી નહીં ભયા.
લા આજે બુડો જોવા ને લારીમાં.
પેલા નહીં ભયા, આ તો મગજની કામ કરતું નહીં.
કેમ બુડો આમ ખીજેલા હો?
ઊભી લે જોઈ બુડા.
શું કોઈ?
આ ભાઈ એવા પાછા હોય તો શું કરવાનું?
કેમ શું કર્યું?
આ રહ્યો ને મારા ભાઈ બુડા નોનો.
પખા પડાવે.
આ ખોડાજી જાય.
ઓય.
વખા પડાવે એમ?
પખા જ પડાવે હે ને.
તો બોલાવો, બાર બોલાવો, હેડો હું ઠપકો આલું, બોલાવજો.
નહીં, ચોક ગયું છે બારે.
બોલાવો બધો ઠપકો આલીને જો હોય તો.
ના, બેઠું તું, હું તો પાડો પાવા ગયો તો ચોક બારે ગયો લાગે.
એટલે શું કોઈ બહુ બહુ માથા કૂટી હતી કે?
માથા કૂટ કરે ભૂલા, ધંધો કરવા દેતો નહીં યાર. આ મારું ના તારું નકરા ઝઘડા મોડે.
હારો તો કૂટી એવું કરે એમ?
હોય.
આજે કૂબી નહીં એમ ને?
નહીં.
આવડે તો હું હોજ વેરાનો આવું, શાકભાજી લેતો છું, પછી એને ઠપકો આલતો છું હો.
સારું. સારું.
પણ બધા સાહેબ બોલાવજો મને, ઘરે જ છું.
એ હારું હો.
હો, એ હારું.
એ હારું.
હા તો તે મને પડ્યો, હું શું એને પાડી કે
પાડી જાય.
બધિયા
ભલે તું રહ્યું.
બધું તીરો બધું ઉખડી નાખું.
મારું હે.
હે, એનું થયું ઉખડતું કેમ નહીં? હે, ઉખડી લાવ્યો. બાર કાઢે બાર કાઢે, બાર નીકળ લે, બહાર નીકળ તું, બહાર નીકળ લે.
એ
લે લે
મને મને
તું બેન અંદર અંદર તો નહીં, વાળા ગયો લાગે.
કાઢી દેતો હો, કાપી નાખજો.
ધારી લે, ધારી લે, એટલે હાથ વગર ધારી લે. એકલો હાથ લઈને આવે શું? ધારી તો
બધા
હે એના તારા પાણી ત્યાં કર તો મને તો તું દે.
એને અહીંયા
બહાર નીકળ લે, બહાર નીકળ. તો નહીં, બહાર નીકળ, બહાર નીકળ, ખબર પડે.
ભાઈ નાખજો.
હાલો હાલો હાલો. કેમ લાગતું હેરાન કરે?
કઈ ના આયલા તું હે?
હેરાન કેમ કરે?
તું કઈ ના આવ્યો? ઢેસી ઢેસી નો કેમ આવે? હે? નેકળ નેકળ આઈ.
હા,
હવે હે?
શું લેવા માંગે?
મારા ગુરુ પીપી મેં અહીં આવો પીપી.
રાજો ખોડિયા,
એટલે મારા તને હોય. દે દે.
પણ મને શું હે એને લેવાનું હોય.
આ બે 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 આયા બે બે.
તું હા, આ દાદા શું કામ કરે છે?
હા.
દાદા શું કામ કરે?
તરત બે જતો બે જતો. નેકળ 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 તું અહીં. નેકળ
દોલે બરાબર ખબર મારે
નેકળ નેકળ.
ઘૂસી લે મારું.
મારા લેવા લે કર. નીકળો.
દે દે તમતાર દે. દે.
ઊભા થો, ઊભા થો અહીં.
અલા, ખુડે દો ને.
ઊભા થા, ઊભા થા.
ખુડે તો મારતું ને ઘરે લઈ.
નીકળો, નીકળો, નીકળો.
તારા ભાઈ વાલે.
બે તો મારે છે ને.
અરે અરે મારે મારી
ભલે તું
દે દે આ દે.
મને
દે દે, ઓલે ઓલે આ લઈને આવ્યો, આ લઈને આવ્યો.
દે.
એ, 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 બધાજી, ભલે, ભલે, ભલે.
આ લાયો હરે, આ લાયો.
ભલે, મને એક થોડો માથા થોડો માથા
આ પડી લો તારું પીવી.
નહીં, તમારું જો ને ભાઈ. પર મન નહીં, પર મન નહીં. ચલા પાંચ પૈસા ભરો ને. પાંચ પૈસા ભરો.
અલા મને તો રૂબારી ભરદો. એટલે આ રૂબારી ભરદો ને થોડું.
ઓને ઓને કોઈ ભૂલું.
તમે બે બે એવા છો.
એ મેં નહીં ફોડ્યું હવે. એટલે મેં ફોડ્યું ને ભાઈ.
હવે
અરે અલે આ બોલે લા દોને
દે દે દે.
એવા થઈ ગયા
પણ દોને.
એ, શાંતિ રાખો ને, શાંતિ
તારે હવે માથા પૂરા થઈ ગયા.
આ મૂળ ગડબડો હોય, મને શું હે?
રાખો ને.
મને શું હે? મને તો
ભૂલું છે ભૂલું.
આ મુર ઘટકડો એ છે, આ કજિયાનું કારણ છે.
દવાખાને કોઈ કેસ કરી નાખો.
જાઓ, કરી નાખો, જાઓ.
કર નાખો, જો કરો, જો ફોડી દેવી.
બધાઓ બધાઓ.
અલા રોને તમે બે ભાઈ. એ એ દાદાજી, હેડો તમે ઘરે મેલવા વળજો.
મારે તો આજ જાવ.
અહીંયા શું કરવા લે? મને હારું ઘર હે. અલા હે, આ તો પડે.
અલે અલે આ બધાની દીવાને પણ બધાની દીવાને પણ દોને.
તારા ભાઈબંધ લઈને જાણે હોય, આવા નવા લઈને આવે, જાણે હોય તું.
એમના ઘરમાં.
નીકળ, નીકળ,
એ લાલા કાકા ઘરે મેલી જો.
માં ઘરે લઈ.
અલે આ લઈ ગયો ને તો તમે લઈ ગયો ને, લઈ ગયો ને.
અલા પણ ઓલો તો આ ઘરે રહે છે, એને તો કાઢો હો, વાને
માં ઘરે લઈ.
કયો
રાખો હોય કોડાજીને.
કેમ પકડ?
અરે ઉભો રે, મને તો છોડી.
તારું કામ કરે ફોડે એ બોય.
જો વાગી મને તો છોડી દે. જા જા જા. હા ગયો.
કામ કરો હવે.
હવે બે હોય શાંતિ, હવે નહીં આવે.
મારા દિયર, આજ તો મારો આખો દાડો બગાડ્યો હોમને.
બગડ્યા છે તમારા દાડા અમે ઠીક.
ઓલા ફૂટું ફૂંડાઈ ગયું, ઓલા વખ ફૂંડાઈ છે. ઈ ગળવો ગળવો મારો ગયો. ગળવો.
આપડા લડવામાં લડવામાં.
એ પદાજી, એલા કરવાજી, એ પદાજી કરવાજી, એ એ એ
એને દે એને.
ના ભોલે, એ ભોલે ભાઈ, અલા પકડો. ના હો આમ. ના ના.
ફૂટી ગયું હોય.
એ ઓલા મારું નાકુર ભાજે લો. ઓલા મારું નાકુર ભાજે શું લે?
અલા એ આ તો દાદી તમે ખાલી મેલી દીધું.